અને એકવાર સવારના સમયે આ બધા મહાપુરુષો બેસી અને એક વિષય પર ચર્ચા કરતા હતા. વિષય કયો હતો? બધાને ચર્ચા કરવાની મજા આવે એવો વિષય હતો. વિષય એવો હતો કે આપણને જ્યારે આઝાદી મળે, આપણે આઝાદ થઈ જઈએ, અંગ્રેજો સત્તા આપણને સોંપી દે, આપણે આપણી પોતાની સરકાર રચવાની થાય, ત્યારે કઈ વ્યક્તિને કયું ખાતું આપવું, કઈ વ્યક્તિ કયું ખાતું સંભાળે. આ તો કેવી ચર્ચા કહેવાય, બધાને મજા આવે. ખાતામાં જ બધાને મજા આવે. તમે કોઈ પણ રાજકીય વ્યક્તિને પૂછો, લ્યો, ખાતામાં તમામે તમામને મજા આવે. સાહેબ, ખાલી ફોન આવે ને કે આવતીકાલે શપથ ગ્રહણ સમારોહ છે અને તમારે આવવાનું છે, તો ઘણા કોટીઓના માપ હોતન આપવા માંડે. ખાતું મળે કોને મજા ના આવે? ખાતું આપવાની ચર્ચા ચાલે, નામ બોલાય, એને કયું ખાતું સોંપાશે એની વાત થાય. સરદાર સાહેબ એક બાજુ બેઠા બેઠા શાંતિથી વાત સાંભળે, કશું બોલે નહીં. ગાંધીજીનું ધ્યાન ગયું એટલે ગાંધીજી એની સામે જોઈને એવું કહ્યું, વલ્લભભાઈ, ગાંધીજી એને વલ્લભભાઈ કહીને બોલાવતા, વલ્લભભાઈ, વલ્લભભાઈ, આપણે જ્યારે આઝાદ થઈએ, આપણી પોતાની સરકાર રચાય, તેમાં તમે કયું ખાતું સંભાળશો? અને બધાને જાણવાની ઉત્સુકતા થઈ કે આ કયું ખાતું માંગે છે. આમાં તો ગાંધીજી એને વિકલ્પ આપ્યો, બાકીનામાં તો બોલાતું હતું કે આને આ ખાતું આપવું. જ્યારે ગાંધીજી આને સામેથી પૂછ્યું કે તમે કયું ખાતું સંભાળશો, બધાને જાણવાની ઉત્સુકતા હતી. સરદાર સાહેબ જવાબ આપે છે કે બાપુ, આપણે આઝાદ થઈ જઈએ ને પછી હું તુંબડા અને ચીપિયાનું ખાતું સંભાળીશ. તુંબડા અને ચીપિયાનું ખાતું એટલે સરદાર સાહેબે પરોક્ષ રીતે ગાંધીજીને એમ કહ્યું કે બાપુ, જ્યારે આપણે આઝાદ થઈ જઈએ ને એટલે હું સાધુ બની જઈશ, સંન્યાસી બની જઈશ. ચીપિયો તુંબડું કોની પાસે હોય? સાધુ પાસે. હું સાધુ બની જઈશ, સંન્યાસી બની જઈશ. એણે કદાચ એ વખતે બાપુની સમક્ષ આ મજાક મજાકમાં વાત કરેલી, પણ જ્યારે આપણે એમનું જીવન જોઈએ ને ત્યારે આપણને એવું થાય કે સરદાર વલ્લભભાઈ પટેલ જેવો સંન્યાસી કદાચ દીવો લઈને શોધવા જાવ ને તો પણ તમને મળે નહીં. સંન્યાસી કોને કહેવાય? સાધુ કોને કહેવાય? આપણે સાધુની વ્યાખ્યા શું? સાધુ કોને કહીએ? જે સ્ત્રીનો ત્યાગ કરી શકે, જે ધનનો ત્યાગ કરી શકે. આપણા શાસ્ત્રો એવું કહે છે કે જે પુરુષ કંચન અને કામિનીથી પોતાની જાતને અલિપ્ત રાખે એને સાધુ કહેવાય. સ્ત્રીની બાબતમાં આપણે એવું કહી શકાય કે જે સંપત્તિ અને પુરુષને પોતાની જાતને દૂર રાખી શકે એ સાધ્વી કહેવાય.
સરદાર સાહેબે પોતાની જાતને આ બંનેથી દૂર રાખ્યા છે. 1909માં સરદાર સાહેબના પત્ની ઝવેરબાનું અવસાન થયું. 1975માં સરદાર સાહેબનું અવસાન થયું. ધર્મપત્નીનું અવસાન થયું પછી સરદાર સાહેબ 42 વર્ષ જીવ્યા છે. હવે સાંભળજો, આ દ્રષ્ટિએ કદાચ આ મહાપુરુષને આપણે મૂલવ્યો જ નથી. એમના ધર્મપત્નીએ વિદાય લીધી પછી સરદાર સાહેબ 42 વર્ષ જીવ્યા છે, પણ 42 વર્ષમાં એક પણ ઘટના એવી નથી ઘટી કે કોઈ વ્યક્તિએ સરદાર સાહેબનું નામ કોઈ સ્ત્રી સાથે જોડ્યું હોય. લાવો, એક ઘટના એવી શોધીને લાવો. એના પ્રત્યે ઈર્ષા રાખનારી વ્યક્તિ પણ સ્ત્રી સાથે સરદારનું નામ ક્યારેય ના જોડે. સાહેબ, આના જેવો બ્રહ્મચારી તમે બીજો કોને કહી શકો? અને બીજી વાત કે જે ધનનો ત્યાગ કરી શકે, સંપત્તિનો ત્યાગ કરી શકે. સરદાર સાહેબ 1975માં જ્યારે અવસાન પામ્યા ને ત્યારે એની પાસે 4 ખાતા હતા. એક ખાતું નહીં, 4 ખાતા સંભાળતા હતા. એ સ્વતંત્ર ભારતના નાયબ વડાપ્રધાન હતા, સ્વતંત્ર ભારતના ગૃહપ્રધાન હતા, માહિતી અને પ્રસારણ ખાતાના મંત્રી હતા અને રિયાસતી ખાતાના મંત્રી હતા. 4 મંત્રી હતા અને એ ઉપરાંત એ કોંગ્રેસના ખજાનચી પણ હતા. બધું ધન એની પાસે રહેતું હતું, તમામ વ્યવસ્થા એને સંભાળવાની હતી, હિસાબ એ રાખતા હતા. અને અવસાન પછી એના બેંક ખાતામાં અંગત બચત માત્ર 237 રૂપિયા હતી. કોઈ કલ્પના કરી શકે કે ભારતના નાયબ વડાપ્રધાનની બેંક બેલેન્સ માત્ર 237 રૂપિયા હોય? સાહેબ, અપવાદોને બાદ કરતા નાના એવા ગામના સરપંચ થયા હોય ને 5 વર્ષમાં એની શકલ બદલાઈ જાય. અને અખંડ ભારત વિશ્વનું સૌથી મોટામાં મોટો લોકશાહી દેશ, એના નાયબ વડાપ્રધાન અને અવસાન સમયે માત્ર 237 રૂપિયાની અંગત બેંક બેલેન્સ એ બતાવે છે કે સરદાર સાહેબ સાચા અર્થમાં સંન્યાસી હતા. 1909માં પત્નીનું અવસાન થયું, પણ ફરી પાછી આપણે ગઈકાલની કથામાં આવીએ કે એ વિદ્યાર્થી હતા ત્યારથી એનું એક સપનું હતું કે મારે બેરિસ્ટર બનવું છે, મારે લંડનમાં જઈને અભ્યાસ કરવો છે. અને એટલે સરદાર સાહેબે બચત કરવાનું શરૂ કર્યું. 1900ની સાલમાં એમણે ગોધરામાં વકીલ તરીકે પ્રેક્ટિસ ચાલુ કરી. 1903માં મોટાભાઈને મદદ કરવા માટે બોરસદ આવી ગયા. આ ગઈકાલે આપણે ચર્ચા કરી હતી. 1905 સુધીમાં લંડન ભણવા માટે જવાય અને જેટલી રકમની જરૂર પડે એટલા રૂપિયા એણે ભેગા કરી લીધા, 10,000. પણ મોટાભાઈને ખબર પડી, મોટાભાઈ કે મારે જ આવવું છે, 10,000 મોટાભાઈને આપી દીધા. વિઠ્ઠલભાઈ બેરિસ્ટર બનવા માટે ગયા.
ફરી પાછું 1905થી કરકસર કરી અને પૈસા બચાવવાના શરૂ કર્યા. બીજા 5 વર્ષ થયા, 1910ની સાલ આવી અને ફરી અભ્યાસ કરવા માટે જઈ શકે ને એટલી બચત કરી લીધી. હવે પોતે બેરિસ્ટર બનવા માટે જાય છે. પહેલી વખત ભાઈને જવા દીધા, પણ 1910માં બચત થઈ ગઈ, બધા જ ડોક્યુમેન્ટ તૈયાર કર્યા, લંડનની મિડલ ટેમ્પલ કોલેજની અંદર એડમિશન કન્ફર્મ કર્યું અને વલ્લભભાઈ ઝવેરભાઈ પટેલ 35 વર્ષની ઉંમરે બેરિસ્ટરનો અભ્યાસ કરવા જાય છે. 35 વર્ષે, 35 વર્ષે ભણવાનું હોય, 35 વર્ષે. અહીંયા બેઠેલી વ્યક્તિ વિચારજો, મનમાં કોઈ સંકલ્પ હોય ને તો અભ્યાસ માટે કોઈ ઉંમર નાની નથી. સમજજો, મનમાં સંકલ્પ હોય કોઈ ઉંમર નાની નથી, ગમે તે ઉંમરે અભ્યાસ કરી શકાય. સાહેબ, મેં એવી વ્યક્તિઓ પણ જોઈ છે કે સરકારી નોકરી કરતા હોય, 58 વર્ષે સરકારી નોકરીમાંથી નિવૃત્ત થાય અને પછી એમ થાય કે નોકરીમાં જોડાણો એ પહેલા મને ઈચ્છા હતી કે મારે વકીલ થવું હતું, એલએલબી કરવું હતું, પણ મારી ઈચ્છા અધૂરી રહી ગઈ. તો 59મે વર્ષે વકીલ તરીકેનો અભ્યાસ ચાલુ કરે, આવા કેટલાય લોકોને જોયા છે. એટલે ભણવા માટેની કોઈ ઉંમર હોતી નથી, એ પણ સમજજો. કદાચ કોઈના કંઈ અધૂરા સપના હોય ને તો સરદાર સાહેબમાંથી પ્રેરણા લઈ અને અભ્યાસ કરવો જોઈએ. અને 35 વર્ષે અભ્યાસ ચાલુ કર્યો. લંડન ગયા. અહીંથી જ્યારે લંડન જવાનું હતું તો એમના મોટા ભાઈ વિઠ્ઠલભાઈ, જે 1908ની સાલમાં બેરિસ્ટર બનીને પાછા આવી ગયા હતા, એ મુંબઈની હાઈકોર્ટમાં પ્રેક્ટિસ કરતા હતા. વિઠ્ઠલભાઈ સામાજિક સેવામાં પણ જોડાઈ ગયા હતા અને કેટલાય રાજવીઓ સાથે એના બહુ સારા સંબંધ હતા. એમાં કાઠિયાવાડનું એક રજવાડું, એ રજવાડાના રાજા સાથે વિઠ્ઠલભાઈને બહુ સારા સંબંધ. એ રાજાના કુંવર એ પણ લંડન અભ્યાસ માટે જતા હતા. એ જે જહાજમાં બેસીને જવાના હતા, સરદાર સાહેબ એ જ જહાજમાં બેસી અને ભણવા માટે લંડન જવાના હતા. એટલે વિઠ્ઠલભાઈએ પોતાના નાના ભાઈ વલ્લભભાઈ સરદાર સાહેબ સાથે પેલા રાજકુમારનો પરિચય કરાવ્યો. વલ્લભભાઈને કહ્યું, જો આ રાજકુમાર છે, એ ભણવા માટે લંડન જવાના છે, એ લંડનથી થોડા પરિચિત છે, એટલે તમે એની સાથે રહેજો, કારણ કે શરૂઆતમાં ક્યાં રહેવું, કેવી રીતે રહેવું, લંડન કેવું છે તમને કંઈ ખબર નથી, તમને અજાણ્યું લાગશે, તો તમે આ રાજકુમારની સાથે રહેજો, થોડુંક શીખજો અને પછી તમે તમારી રીતે વ્યવસ્થા કરજો. મોટાભાઈ વિઠ્ઠલભાઈએ આ બધી વ્યવસ્થા કરાવી, ઓળખાણ કરાવી અને એ રાજકુમાર સાથે સરદાર સાહેબ જહાજ દ્વારા મુસાફરી કરી, દરિયો પાર કરી અને લંડન પહોંચ્યા. એ વખતે વિમાન નહોતું, હવે તો વિમાન આવી ગયું.
હમણાં અમે સરદાર કથા કરવા માટે લંડન ગયા હતા, તો અમદાવાદથી બેઠા અને 9 કલાકમાં સીધા લંડન, બોલો, નોન સ્ટોપ. અમને તેમ થયું કે અહીંયા ને અહીંયા છીએ શું, 9 કલાકમાં સીધા લંડન પહોંચાડી દીધા. પણ ત્યારે દરિયા દ્વારા મુસાફરી કરવી પડતી, બહુ જ લાંબો સમય લાગતો. સરદાર સાહેબે નોંધ્યું છે કે આ જહાજની મુસાફરી દરમિયાન મને દરિયો લાગ્યો હતો. દરિયો લાગ્યો એટલે શું? અહીંયા નવી જનરેશન બહુ બેઠી છે. જયંતિભાઈ સાહેબ, આ કથાની ખાસિયત એ છે કે મોટાભાગે તમે કથામાં જુઓ ને એટલે વડીલો બેઠા હોય, બધા વડીલો. પણ આ કથામાં તમે જુઓ એટલા યુવાનો બેઠા છે. આમ સતત આપણે જોઈએ છીએ ને બધા યુવાનો જ આવે છે. આ કથાની વિશેષતા છે. એટલે એ લોકોને કદાચ આ શબ્દની ખબર ન હોય, દરિયો લાગ્યો. પણ અમારે તમે બેચર બાપાને પૂછો, ત્રંબક બાપાને પૂછો તો એ જવાબ આપે કે દરિયો લાગ્યો એટલે શું? દરિયો લાગ્યો એનો મતલબ એમ કે એ મુસાફરીમાં તકલીફ પડી, એને ઉલટી વારંવાર થતી હતી, અનુકૂળ નહોતું આવતું એ વાતાવરણ. જહાજમાં બેઠા હોય આમ ઉચક નીચક ઉચક નીચક થયા કરે. એ લંડન પહોંચ્યા, રાજકુમાર સાથે હતા, એક હોટલમાં રોકાણા, 2 દિવસ પસાર કર્યા. સમજો, 2 દિવસ પસાર કર્યા હોટલમાં. બીજા જ દિવસે, એટલે આમ તો એક જ દિવસ કહેવાય, એક દિવસ પૂરો, બીજો દિવસ હતો. અને સરદાર સાહેબને ખબર પડી ગઈ કે આ હોટલ સામાન્ય હોટલ નથી, અંદર જે પ્રમાણેની સુવિધા આપે છે, જે પ્રમાણે સેવા આપે છે, આપણને બહુ મજા આવે છે, પણ આનું બિલ ચૂકવવાનું થશે ને ત્યારે આપણને પોહાહે નહીં. એટલે એમણે નક્કી કર્યું કે આપણે હવે રાજકુમારની સાથે રહેશું નહીં. એણે રાજકુમારને કહી પણ દીધું કે મને માફ કરજો, તમારા પિતા રાજા છે એટલે તમને આ ખર્ચો પોસાય, પણ મારા પિતા ગામડે ખેતી કરનારા છે એટલે મારા પિતાને આ ખર્ચો ન પોસાય કે મને આ ખર્ચો ન પોસાય, એટલે હું તમારી સાથે નહીં રહી શકું, મને તમે રજા આપો, હું મારી રીતે વ્યવસ્થા કરું. એ હોટલ છોડી અને એક નાની એવી રૂમ ગોતી અને એ રૂમ રાખી ત્યાં એકલા રહેતા હતા. સાહેબ, આ નાની એવી ઘટના, પણ આ નાની ઘટના ઉપરથી આપણે શીખવાનું શું? કારણ કે આપણે માત્ર સરદારની વાતો નથી કરતા, સરદારની વાતો પરથી આપણે શું અપનાવવાનું એની વાત પણ કરીએ છીએ. સરદાર સાહેબે પોતાની જાતની સરખામણી રાજકુમાર સાથે કરી નહીં, એમ આપણે પણ ક્યારેય આપણી જાતની સરખામણી બીજા સાથે કરવી નહીં, દેખાદેખી ન કરવી. ગઈકાલે થોડીક વાત લીધી હતી સાહેબ, કેટલી દેખાદેખી થાય છે તમે જુઓ તો ખરા. સેકન્ડરી સ્કૂલમાં, હાયર સેકન્ડરી સ્કૂલમાં ભણતા વિદ્યાર્થીઓ પોતાના ભાઈબંધ કે પોતાની બેનપણી પાસે અમુક પ્રકારનો મોબાઈલ જોવે એટલે તરત એ મોબાઈલની માંગણી કરે કે મને આવો મોબાઈલ જોઈએ છે. યુવાનો પોતાના મિત્ર પાસે અમુક પ્રકારની બાઇક જોવે એટલે પિતાની પરિસ્થિતિ ન હોય તો પણ મારે આવી બાઇક જોઈએ છે, મારે આવા કપડાં જોઈએ છે, મારે આવા શૂઝ જોઈએ છે.
બીજાનું જોઈ એ પ્રકારની માંગણી શરૂ થાય. સરદાર સાહેબે રાજકુમારની સ્થિતિ જોઈ અને ઉલટાથી પોતાની જાતને દૂર લઈ લીધી કે તમને તમારી સુખ સુવિધા મુબારક, તમને પોસાય એમ છે, તમને પરવડે એમ છે, મને પરવડે એમ નથી, તો હું આ રીતે રહીશ. સાહેબ, મેં એવી વ્યક્તિઓને પણ જોઈ છે કે દેખા દેખીને કારણે એનું મિત્ર વર્તુળ પ્રવાસ માટે, ટૂર માટે ક્યાંય ફોરેન જતું હોય. હવે તો આપણે ફોરેનમાં જવા માંડ્યા બધાય, દુબઈ જાય, હાવ કોમન થઈ ગયું બોલો દુબઈ તો. અને નો ગયા હોય તો લે તમે દુબઈ નથી ગયા, આપણને એમ કહે જાણે એક મોટો ગુનો કરી નાખ્યો હોય. વિયેટનામ જવા માંડ્યા, દુબઈ જવા માંડ્યા, યુરોપનો પ્રવાસ કરવા માંડ્યા, મિત્ર વર્તુળ જતું હોય. સાહેબ, આ ઘણી બધી ઘટનાઓ બને છે એટલે હું કહું છું, મારી એક ક્ષમતા નથી કે હું એટલો ખર્ચ કરી શકું, પણ ત્રણ ચાર મિત્રો જાય છે. ઘણી વખત ઘરેથી ધર્મપત્ની એવું કહે કે આ બધાય જાય છે, આપણે જાવું છે. પેલા બિચારાને પોસાય એમ ન હોય, પછી શું કરે? વ્યાજે પૈસા લે. સાહેબ, આ માત્ર વાર્તા નથી કરતો, નરી વાસ્તવિકતા કહું છું. અને હું એવી વ્યક્તિને ઓળખું છું રાજકોટમાં, કારણ કે બહુ નજીકની વ્યક્તિ છે, કે જે વ્યાજે પૈસા લઈ અને પોતાના મિત્રો સાથે વિદેશની ટૂરમાં ગયા હતા. પછી પરિસ્થિતિ એટલી હદે ખરાબ થતી ગઈ સાહેબ, એ વ્યક્તિએ પોતાનું મકાન પણ વેચવાનો વખત આવ્યો અને અત્યારે ફ્લેટમાં રહેવા માટે જતા રહ્યા છે. મારે મારા પરિવારની પરિસ્થિતિ જોઈને મારું જીવન જીવાય, આ સરદાર સાહેબ કહે છે. લંડનમાં મિડલ ટેમ્પલ કોલેજ નામની કોલેજ, વિશ્વવિખ્યાત કોલેજ, સમગ્ર વિશ્વના અલગ અલગ દેશમાંથી વિદ્યાર્થીઓ કાયદાનો અભ્યાસ કરવા માટે, બેરિસ્ટર બનવા માટે, મોટા વકીલ બનવા માટે આ કોલેજમાં એડમિશન લે. એ જ કોલેજની અંદર વલ્લભભાઈ પટેલે પણ એડમિશન લીધું. કોલેજથી નજીકના અંતરે એમણે એક રૂમ રાખ્યો. ત્યાં જે ઘટના ઘટે છે ને એનાથી પણ ઘણા લોકો અજાણ છે, પણ સંદેશો બહુ સરસ આપી જાય છે એ ઘટના પણ. એ જે જગ્યાએ નાની રૂમ રાખીને રહેતા હતા, રાત પડે એટલે કોઈક કણસતું હોય, કોઈકને પીડા થતી હોય અને પીડામાં ને પીડામાં દર્દને કારણે જે અવાજ કરતા હોય, રડતા હોય, એવું એને સંભળાય. એટલે આમને વિચાર આવ્યો કે આવો અવાજ કેમ આવતો હશે એમ. રાત્રે આમ કોઈક ક્યારેક રડતું હોય, ક્યારેક ડુસકા ભરતું હોય, આવા અવાજ આવ્યા કરે છે મને. એટલે સરદાર સાહેબે જે આડોશ પાડોશમાં રહેતા હતા ને એ લોકોને પૂછ્યું એ કે મને રાત્રે આવા અવાજ આવે છે, તમને કોઈને આવા અવાજ આવે છે? આજુબાજુવાળા કે ના, અમને તો એવા કોઈ અવાજ નથી આવતા. આમ જરાક કલ્પના કરો તો આપણી હારે આવું બને તો રાતે આપણને કોકના અવાજ સંભળાય, રડવાનો અવાજ સંભળાય, કોક ડુસકા ભરતું હોય એવો અવાજ સંભળાય, કોકને પીડા થતી હોય એવો જ અવાજ સંભળાય. અને તમે બીજાને પૂછો કે તને સંભળાય છે? ઓલા ના પાડે કે ના, મને નથી સંભળાતો. તો શું દશા થાય આપણી? કેટલાક તો હનુમાન ચાલીસા જ ચાલુ કરી દે, જય હનુમાન જ્ઞાન ગુણ સાગર, જય કપીશ તિહુ લોક ઉજાગર. નક્કી હારું કંઈક ભૂત પ્રેત આવી ગયું છે. સરદાર સાહેબે એ ઘરમાં એક નોકરાણી હતી, એ નોકરાણીને મળીને પૂછ્યું કે બેન, તને આવા કોઈ અવાજ સંભળાય છે? મને આવા અવાજ સંભળાય છે. એટલે નોકરાણીએ કહ્યું કે હા, અવાજ સંભળાય છે. શેનો અવાજ આવે છે? પેલી નોકરાણીએ સ્પષ્ટતા કર્યું કે બેન, આ ઘરની અંદર જે ભાઈ છે માલિક, એની એક બેન છે, એ મનોદિવ્યાંગ છે. એટલે એ દીકરીને આ ભાઈના પત્ની, એટલે કે જે મનોદિવ્યાંગ દીકરી છે એના ભાભી, એ એને ક્યારેક ક્યારેક મારે છે. અને એને જ્યારે મારે ને ત્યારે ઓલી દીકરી રડે છે, એનો આ અવાજ આવે છે. સરદાર સાહેબે આ વાત સાંભળી, એને ખબર પડી કે આ ઘરની અંદર ઘરની માલિકણ દ્વારા એની જ નણંદને શારીરિક ત્રાસ આપવામાં આવે છે. વિચાર કરજો, લંડનની ભૂમિ છે, અજાણ્યો પ્રદેશ છે, ભાડાનું મકાન છે, માંડ માંડ મળ્યું છે, માંડ માંડ વ્યવસ્થા થઈ છે, મિડલ ટેમ્પલ કોલેજ બહુ નજીકમાં છે. પણ જ્યારે આ સમાચાર મળ્યા ને શું પરિણામ આવશે એની કોઈ ચિંતા કર્યા વગર સરદાર સાહેબ બીજા જ દિવસે નજીકના પોલીસ સ્ટેશન પહોંચી ગયા અને એને ફરિયાદ નોંધાવી હતી. ભણવા ગયા તા, પણ ત્યાં ફરિયાદ નોંધાવી કે હું જે મકાનમાં રહું છું એ મકાનમાં એક સ્ત્રી ઉપર અત્યાચાર થાય છે અને એ સ્ત્રી રડે છે. પોલીસ આવી અને ઓલી માલિકણને પકડી ગઈ. પછી તો જો કે જામીનની બધી વ્યવસ્થા થઈ હશે, પણ જે થયું હોય તે. હવે સરદાર સાહેબને ઓલી ન્યા રહેવા દે ખરી? બિસ્તરા પોટલા લઈને કાઢ્યા કે હાલ તો થાય અહીંથી, હાલ જા, તારે બીજે જ્યાં રૂમ રાખવો હોય ત્યાં રાખ. મોટો ફરિયાદ કરવા વાળો ન જોયો હોય તે. એને બહુ શોધ્યું, મળતું નહોતું. મિડલ ટેમ્પલ કોલેજથી લગભગ 7 કિલોમીટર કરતા વધારે દૂર અંતરે એક બોર્ડિંગ સ્કૂલ હતી. વેસ્ટ લંડનનો એ વિસ્તાર કહેવાય. વેસ્ટ લંડનના વિસ્તારમાં એક બોર્ડિંગ સ્કૂલની અંદર એમને રહેવાની વ્યવસ્થા કરી. એને કારણે થયું શું એ સમજવા જેવું છે. એ ભાડાના મકાનમાં રહેતા હતા ને, મિડલ ટેમ્પલ કોલેજ બહુ નજીક હતી, બહુ ઝડપથી પહોંચી જવાતું. ફરિયાદ કરી, એને ખબર જ હશે કે મને કાઢી મૂકશે. કાઢી મૂક્યા અને હવે એ જે જગ્યાએ રહેવા માટે ગયા ત્યાંથી મિડલ ટેમ્પલ કોલેજ 7 કિલોમીટર કરતા પણ વધારે થતી હતી. રોજ એટલું ચાલીને જવાનું અને ચાલીને આવવાનું. જાહેર વાહનનો ઉપયોગ નહીં કરવાનો.
કારણ કે ખર્ચો થાય, ખર્ચો પોસાય એમ નહોતો. જે કંઈ પણ બચત હતી એ બચતમાંથી જ 2.5 વર્ષનો, 3 વર્ષનો અભ્યાસ એ પૂરો કરવાનો હતો. મોટાભાઈ પાસેથી કોઈ મદદ એમણે સ્વીકારવી નહોતી, જોઈતી નહોતી. અને એટલે ચાલીને જતા. ઘણા લોકોને આ ખબર છે, કેટલાક લોકો હજી આ વાતને સ્વીકારી નથી શકતા, પણ તમે લંડનમાં જઈ અને ત્યાંની સ્થાનિક વ્યક્તિને પૂછો ને તો એ તરત આ વાત ઉપર મોહર મારે કે યસ, મિસ્ટર વલ્લભભાઈ પટેલ અહીંથી ઘરથી રોજ ચાલીને જતા. સાહેબ, રોજ 15 કિલોમીટર થાય, 15 કિલોમીટર, રોજનું 15 કિલોમીટર ચાલવું એટલે. અને મિડલ ટેમ્પલ કોલેજની અંદર લાઇબ્રેરીમાં, લાઇબ્રેરી ઓપન થાય, ખુલે લાઇબ્રેરી, અને સૌથી પહેલો પ્રવેશ કરનારો જો કોઈ વિદ્યાર્થી હોય તો આ વલ્લભભાઈ ઝવેરભાઈ પટેલ. લાઇબ્રેરી ખુલે ને એની રાહ જોઈને ઊભા હોય, કારણ કે બધાય પુસ્તક ખરીદીએ ન ગઈ, પૈસા એટલે લાઇબ્રેરીમાં બેસીને વાંચવું પડે. આમાં ઘણા એમ કે લાઇબ્રેરીમાં શું કામ વાંચવું જોઈએ, ત્યાં બેસીને વંચાય ને બોર્ડિંગ સ્કૂલમાં, પણ પુસ્તક ક્યાંથી કાઢવા? પુસ્તક લાઇબ્રેરીમાંથી તમને મળી રહે એટલા માટે લાઇબ્રેરીમાં જાય, સૌથી વહેલા જાય અને સૌથી છેલ્લે નીકળનાર વ્યક્તિ એ પણ આ વલ્લભભાઈ પટેલ. પેલો લાઇબ્રેરિયન છેલ્લે એને કહે, મિસ્ટર પટેલ, ટાઈમ પૂરો થઈ ગયો, હવે લાઇબ્રેરી બંધ કરવાની છે, ત્યારે બહાર નીકળે. સાહેબ, 15 કિલોમીટર એ રોજ ચાલી અને મિડલ ટેમ્પલ કોલેજ જતા હતા.
तो दोस्तों, आप लोगों को इसका साउंड क्वालिटी कैसा लग रहा है?
એમનો અભ્યાસ આગળ ચાલતો હતો. આ જ સમયગાળા દરમિયાન એક ઘટના એવી ઘટી કે એને પગમાં વાળાનો રોગ થયો. પગમાં વાળાનો રોગ, પગમાં વાળાનો રોગ થયો એટલે ચાલવામાં તકલીફ પડે. ચાલવામાં તકલીફ પડે એટલે જે 15 કિલોમીટર ચાલીને જતા હતા, આવતા હતા, એ હવે બંધ થઈ ગયું. ચાલી જ ના શકાય, પગ દુખે, સોજી જાય એકદમ. એ ડોક્ટરને બતાવવા માટે ગયા. ડોક્ટરે તપાસ કર્યું ને ડોક્ટરે એવું કહ્યું કે આની સર્જરી કરવી પડશે, નહીતર આ રોગ વકરશે, તમને વધારે તકલીફ પડશે. ત્યાં કોઈ નહોતું, હાવ અજાણ્યા. પેલા રાજકુમારને પણ છોડી દીધા હતા. નવા નવા જે મિત્રો ત્યાંના સ્થાનિક હતા, કોની પાસે શું મદદ માંગવી, કોણ મદદ કરે? પણ એ વખતે ગુજરાતના એક ખેડૂતના દીકરાએ અજાણ્યા દેશની અંદર જાતે જ નિર્ણય લીધો. ડોક્ટરને કહ્યું, કંઈ વાંધો નહીં સાહેબ, સર્જરી કરો. એ કે તારી સાથે કોણ છે અહીંયા? તો કે હારે કોઈ નથી, હું એકલો જ છું. ડોક્ટર એને બે વિકલ્પ આપે છે. જર્મન ડોક્ટર હતા અને બે વિકલ્પ આપ્યા કે તારી પાસે બે વિકલ્પ છે. એક, આ ઓપરેશન એનેસ્થેસિયા વગર કરવાનું થાય. એનેસ્થેસિયા એટલે આપણી ભાષામાં આપણે કહીએ તો ટોપી હુંઘાયડા વગર, બેભાન કર્યા વગર ઓપરેશન થાય. અને બીજો વિકલ્પ એ છે કે બેભાન કરવામાં આવે અને પછી ઓપરેશન થાય. બે વિકલ્પ છે, કયો પસંદ કરવાનો? તો સ્વાભાવિક છે કોઈ પણ વ્યક્તિ પસંદ કરે કે મને બેભાન કરીને ઓપરેશન કરો બાપા, રાયડું થોડીક પાળવી છે આપણે કંઈ.
સરદાર સાહેબે એ જ વિકલ્પ પસંદ કર્યો હશે, પણ ડોક્ટરે સ્પષ્ટતા કરી કે જો એનેસ્થેસિયા આપવામાં આવે તો એની કેટલીક અસર આ પ્રકારનો જ્યારે રોગ હોય ત્યારે તારા શરીર ઉપર થશે અને એને કારણે રિકવરી આવવામાં થોડું લેટ થશે, થોડું મોડું થશે. પણ જો એનેસ્થેસિયા આપવામાં ન આવે તો રિકવરી ઝડપથી આવશે. અને એ વખતે સરદાર સાહેબે આ વિકલ્પ, આ બધા જ કિસ્સામાં સમાનપણે લાગુ ના પડે, તાસીર પ્રમાણે અમુક હોય, એના રિપોર્ટ્સ એવા હશે કે એનેસ્થેસિયા એના શરીર માટે રિકવરીમાં થોડો વિઘ્ન કરતા હશે, એટલે ડોક્ટરે એમને એવી સલાહ આપી. સરદાર સાહેબે સ્વીકાર્યું કે હું એનેસ્થેસિયા નહીં લઉં, મને એનેસ્થેસિયા વગર ઓપરેશન કરો. ડોક્ટરે કહ્યું તકલીફ બહુ પડશે હો. અને આ એવું કહે છે કે હું જ્યારે પ્લીડરની પરીક્ષાની તૈયારી કરતો હતો, મનમાં એવું કહેતા હશે, એને પહેલાને નથી કીધું, પણ મનમાં એવું કહેતા હશે પ્લીડરની પરીક્ષાની તૈયારી કરતો હતો, બગલમાં ગુમડું થયું હતું. વિદ્યાર્થીઓને બહુ અમારા શાળાની અંદર એ પાઠ ભણાવ્યો છે. બગલમાં ગુમડું થયું હતું અને ગામનો પેલો વાણંદ ભાઈ લાલ ચોળ સળિયો કરીને લાવ્યો. એની બિચારાની હિંમત નહોતી ચાલતી ગુમડું ફોડવાની, અને એ વખતે મેં એના હાથમાંથી હળિયો લઈ અને ગુમડું મારું છે એ ફોડી નાખ્યું હતું. એને આ વિચાર આવતો હશે કે આવી રીતે થયું અને તોય મને તકલીફ નહોતી પડી, તો આમાં શું તકલીફ પડશે? એમને એ વિકલ્પ સ્વીકાર્યો, એનું ઓપરેશન થયું. પણ હવે પછીની જે બાબત છે ને એ આપણે બધાએ સમજવા જેવી છે. લંડન અભ્યાસ કરવા માટે ગયા, એ સમયગાળા દરમિયાન નિયમિત રીતે પોતાના મોટા ભાઈને કાગળ લખતા. સમજો, મોટા ભાઈને કાગળ લખતા. મુંબઈ હતા ને, ખબર અંતરના કાગળ લખે. બીજો કાગળ ગામડે કરમસદ ઝવેર બાપાને અને ત્યાં જે મોટા ભાઈઓ હતા ને એને લખતા. પેલા જ્યારે કાગળ લખતા ને ત્યારે એક જ કાગળમાં બધાની ખબર કાઢી લેતા. બોલો, આમાં અમુકને અનુભવ હશે, અમુકને ખબર જ નહીં પડે. 15 પૈસાનું પોસ્ટ કાર્ડ આવતું. એતાન ગામ મોરબીથી લિખિતન કરીને ચાલુ કરે, એના આખા પરિવારના નામ લખ નાખે, તથા ફલાણા તથા મુનોન તથા મુનીન કરીને બધું લખ નાખે. ત્યાં માતાજી તમારા પર ચડતી કળા રાખે એમ કરીને બધાને, અને ત્યાં પોસ્ટકાર્ડ પૂરું થઈ ગયું હોય, એટલું જ હોય ખાલી, બસ. અહીંથી આટલા તમને યાદ કરે છે ને એટલાને અમે યાદ કરીએ છીએ. સરદાર સાહેબ મોટા ભાઈને પણ કાગળ લખતા. સરદાર સાહેબ કરમસદમાં ઝવેર બાપાને અને ત્યાં ખેતીકામ કરતા નરસિંહભાઈને અને સોમાભાઈને પણ કાગળ લખતા. અને સરદાર સાહેબ જ્યારે બેરિસ્ટર બનવા માટે લંડન ગયા ને ત્યારે દીકરી મણિબેન અને ડાયાભાઈ એને બંનેને હોસ્ટેલમાં એને મૂક્યા હતા. મોટાભાઈની ઘરે નહોતા રાખ્યા કે મોટાભાઈ ઉપર બાળકોનું ભારણ ના આવે, એટલે હોસ્ટેલમાં મૂક્યા હતા. મણિબેન તો નાના કહેવાય, 6 વર્ષની ઉંમરના કહેવાય, પણ એને કાગળ લખતા હતા. મણિબેનને 6 વર્ષની ઉંમરની દીકરીને કાગળ હોય, કાગળ લખતા હતા ત્યાંથી, લંડનથી.
સાહેબ, નિયમિત રીતે આ કાગળ લખાતો હતો, પણ જ્યારે વાળાના રોગનું, પગનું એ ઓપરેશન કરાવ્યું, એને 2.5 મહિના સુધી આરામ કર્યો છે. 2.5 મહિના સુધી એને ઘરે બેસીને, રૂમ ઉપર બેસીને, બોર્ડિંગ સ્કૂલમાં રહીને તૈયારીઓ કરી છે. આ 2.5 મહિના દરમિયાન એને પત્રો લખ્યા છે. મોટા ભાઈને પણ પત્ર લખ્યો, એને પિતાજીને પણ પત્ર લખ્યો, પણ એક પણ પત્રમાં પોતાનું આ ઓપરેશન કરાવ્યું છે ને એનો ઉલ્લેખ કર્યો જ નથી. એક પણ પત્રમાં ઉલ્લેખ નહીં. સાહેબ, શીખવાનું શું? મને કંઈ તકલીફ હોય ને તો એના ગીત ગાવાના નહીં, બહુ અમુક સહન કરી લેવાનું. એ સમજતા હશે કે હું અહીંથી ઝવેર બાપાને ગામડે પત્ર લખું કે મને પગનું ઓપરેશન કરાવ્યું છે ને અત્યારે આરામ કરું છું, મારા બાપા તો અહીંયા લંડન આવી શકે એમ નથી, પણ ત્યાં બેઠા બેઠા બિચારા ચિંતા તો કરે ને કે અરે વલ્લભને શું થતું હશે, એનું ભણવાનું કેમ થાય, આ તે. મોટા ભાઈને પત્ર લખું એ ચિંતા કરે, અને એ મારી ચિંતા દૂર કરવા મદદ કરી શકે એમ નથી અત્યારે કાંઈ, તો એને જાણ જ શું કામ એને કરું? આ દુઃખ મને છે, હું સહન કરી લઉં. જો આ દુઃખની જાણ હું બીજાને કરીશ તો એ દુઃખી થશે. અહીંયા બેઠેલી પ્રત્યેક વ્યક્તિ ખરેખર આપણે બધાએ જો આપણા પરિવારજનો, આપણી નિકટની વ્યક્તિઓ એને સુખી કરવા ઈચ્છતા હોય ને, તો સરદાર સાહેબના જીવનનો એક આ સિદ્ધાંત પણ અપનાવવા જેવો છે કે દુઃખની વાત જો સામેવાળી વ્યક્તિને કહેવાથી પણ મારું દુઃખ ઓછું થઈ શકે એમ ન હોય ને, તો એ એકલા એકલા સહન કરી લેવું, બહુ કે કે નહીં કરવું. અમુક વ્યક્તિ તમે જુઓ, પોતાના દુઃખને એમ